હેલો ગાઈસ, અમારા નવા વ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામાપીર. ગઈ છે પણ હજુ તો અંધારું છે, હજુ અજવાળું થઈ નથી. જુઓ ગાઈસ, હજુ અંધારું છે. તો ગાઈસ, હજુ પપ્પા તો ઊંઘ્યા છે, મમ્મી ઉઠી ગયા છે ને પપ્પા હજુ ઊંઘ્યા. કાલનો થાક લાગ્યો. હજી તો વિશ્વાન બધા તો ગયા છે, ઉઠી નહીં કોઈ. જય રામાપીર. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જય રામાપીર.
જય રામાપીર.
આજે તો બહાર બહુ જ ઠંડી લાગે છે, બહુ ઠંડી પડે આજ તો. શ્લોકનો તાવ મટક ના મટ્યો, હજુ લાવી ગયો. રાતે દવા. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જય રામાપીર.
જય રામા.
પહેલું તાવ હજુ ઉતર્યો નહીં.
આખી રાત ગરમ લાઈ જેવો ને લાઈ જેવો રહ્યો.
હા, આખી રાત દવા તો મોડા પાસે ગરાઈ હતી આપણે.
હું આગળ આવી તો કશું ફેર પડ્યો.
ના, આપણે બેચરાજી લઈ જઈશું. પપ્પા તો નાસ્તો કરવા બેસી ગયા. દિવસ ઉગી ગયો છે. સુરત દાદા પણ બહાર નીકળી ગયા છે. પક્ષીઓ કિલ્લલ કરી રહ્યા. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જય રામાપીર.
જય રામ.
ચિરાગ કુમાર કે તાર પપ્પા કે ગુડ આફ્ટરનૂન એમ કે. તાર પપ્પા બપોર પડી જાય નહીં. હલાવા શીરો હલાવી રહ્યા મમ્મી.
કેમ તે શાક મોરચીથી બટાકા બંધ રાખ્યું?
બટાકા અને વટાણા શાક સમાયેલું પડી રાખ્યું. આ શ્લોકનો તાવ ઉતરતો નહીં, દવાખાને લઈ જઈએ ને બેચરાજી નાથ બતાવી દઈએ.
આથી જઈ આવો.
હા.
પછી જઈને આવીને પેલા ખેતરમાં એડા નાખી આવે તો.
હા, આજ ઘેર રહેશે તો નાખ્યા હશે ખેતરમાં જાય.
દઈએ ચાલે.
હા.
જગ્યા થઈ જાય.
ટિફિન બનાવો તો પણ ના બનાવી. હવે મમ્મીએ શીરો અને મગ બનાવી દીધું છે નાસ્તા માટે.
Good morning.
નું વિશ્વાન ઉઠાડવા આવી જાય વહેલી વહેલી, જોઈએ તો ઉઠી જાય ને. હવે વિશ્વાન ઉઠાડશે
ચલો.
નહીં વિશ્વા? હા, હજી તો ઊંઘમાં આવે પડી જો
બોલી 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 બોલી. હા,
વિશ્વા.
અમે કોઈ ખાતા જ નહીં નો.
તાર મમ્મી પૂછીએ શીરો લાવો કાકે.
દીદી ઉઠાડી બેટા.
બા.
હા, બાય શીરો બનાવ્યો તો ખાવાનો શીરો? હે, તો શીરો ખાવાનો હે જો.
તો આખો લાય જેવો હો કાકી.
હા, ગરમ લાગે. દવા ગળાય બે વખત રાતે, પણ ફેર પડ્યો નહીં.
જેની હતી હોય એની જ લવાય.
હા,
તું ઊભી થા હવે, હવા પડી હવે તો જીમ. આ તો નાતાલ હો.
રજા આજ તો ને તને તમારે રજા ના તો
કાકીના ઘરે શીરો.
નાતાલ હો, નાતાલ.
આજ તો તને એમના નાતાલની રજા, મજા આવશે ને ઘેર રમવાની. હા, તને તો કેલેન્ડરમાં જોઈ રહી. એ પત્તા ફારે દેશે, ફાડી દીધા.
નાતાલનું જ કરવું પડે ને પત્તું.
હા, વિશ્વાએ તો વહેલે વહેલું ઉતરાવી દીધું એનું વિમાન રમવા માટે. એક માસ તો હજુ અત્તર પડી, અભરાઈ પર મૂકી અને વિમાન નીચે ઉતારી દીધું. બસ લોકોને તપાસ કરી રહી, તાવ ઉતરે કે નહીં ઉતરે.
કોણ બધી બેટી મટી જા હો હાલ જ જોગણીયામાં અમારી મટાડી દે.
પછી તો નાસ્તો કરવા બે છે, નાસ્તો મેં લીધો બધો નીચે.
શીરો કા બેઠી
શીરો.
હા હાર ખાઈ લો.
બંને બાબે બેઠા ખા ખા ખાવા
બાબા.
બાંધે બેઠ્યા.
હમ.
બાય.
હા, નાસ્તો કરી લો બાંધે. હો,
નાને બે.
બાય.
શ્લોક તો ચા પીને પાછો ફરીથી ઊંઘી ગયો તુષી ઓઢીને. આ બાજુ ફોજી નાસ્તો કરવા બેઠી ગયા. વિશ્વા અને દલુભા બે ગયા તડકો લેવા.
તડકે બેઠા છે, બોલો કે ને.
હે, ખાધું તું ભાઈ તાણે. આ તો મમ ખાય છે ડાઈ થઈ જાય. હા હા.
હું વાત તો કરે છે દલીપાન બે.
હે બોલ કેજી કે મમ ખાધું એ.
તું ખાધું મમ વિશ્વા કેજે.
તાર મમ્મીઓ બધા
એ વિશ્વા, દલપાન કેજે મમ ખાધું તું.
એવું ખાધું તું? ના ભાઈ ના, મમ ખાધું. હા મમ. હા એટલે હા હા તો લે. ટોકો ખોય, ટોકો ખોય. એ ટ્રેક્ટર આવી
ઘણી બાત તો બેસી ગયો ચૂલે તાપ કરવા. ઠંડી વાત તો પવન કેવો જો કા પાણી મેલો. દલુભાઈ વહેલું તો મેલ્યું તું.
એટલે એવી જ છે આ એક્શન આવા. અમે ચાલુ પાણી નહીં લઈએ.
ચાલે. હા, આ બાજુ બા બેસી ગયા.
ચો હેડ્યા આ તો.
દવાખાને જઈ બેઠા.
શ્લોકના તાવ આવી ગયો નહીં શ્લોક?
શંકરપુર પહોંચી ગયા.
પહોંચી ગયા આપણે નહીં?
બહુચરમાને જવાનો રસ્તો.
બોચરમાં મંદિરે જવાનો રસ્તો. તો ગાઈસ, અમે દવાખાને પહોંચી ગયા છીએ બેચરાજી.
એ તો હેડ્યા હ. બા, હું બનાવા?
એરંડા લઈને જ્યાં કાકા શેતર.
હવ.
લઈ જા.
હવે હું બનાવા તું?
હું દાળનો મસાલો બનાવું, દાળ વઘારો પસંદ આવું.
શ્લોક, તને તાવ આવ્યો?
દવા લઈ આવ્યો ને.
હવે પડેકું ખાશ. એમાં એને અડધું નાખી દીધું. અંજી હવે લુગડા હુકવે છે. ખોલ દીધું હવે દા. ખોલી નાખ્યું હો. આ રહ્યું જો, દૂધીને વેલો પૂઈ પાડી દીધો હ. અંજી કોક કરો.
હવે કોમ કરીએ ને. હવે શું કરવું? આ દાળ ભાત બનાયા સાદા. હવે ખાઈ.
કાઢી દો હવે. દાળ ભાત.
ખાઈ લીધું?
કાકી ચમ રિહાણી આ રહી?
આ ખેતર જાઓ તો કાકા અંગા જોજે રોઈ.
અને હમણાં તો કપડાય નથી પહેરતી.
ગોવા તો કાકા ઘેર ને તો
હા, હમણાં ઉભા રહું. એ આપણા આ બધા મોરલા ઉડાડીએ હો ઉપર.
આજે મોરલા લાયા.
ગડું લાવે ને.
આવ લાયા, કાકા લાયા.
આ વિમલ લાયા તો હાલ દે ને ગડું. હે ને?
હવ, હવે તારે સારું.
બોડી તો રોવે છે.
કરી રહ્યા ધાબા ઉપર તારા.
ચલો રમબાબુ હતો.
ચો રમવાનું મોટી ગોચી થઈ હે.
રમવાનું જોઈને લો.
હા, લેસન નહીં, લેસન બેસન લખવા નહીં આલ્યું?
ના રે, બેનો હું આલો?
આજ રજા હતી.
ના લો લેસન, રજા મસ્તી જ કરવાની.
હા.
હું જાગુ બે રમીએ નહીં જાગુ.
અને તનુને જતો રહ્યો.
એને એને ફરવા ગયા બગીચા.
એ ફરવા જ્યાં તમને આલીમ જાગુ વગાડી રે કેસ્યો.
વગાડી.
હા, જાગુ તો કેસ્યો વગાડી રહી. આવડક નહીં પઈ એમને એમ.
આવડો થોડું થોડું.
હે, અને આ ઘર આ ઘર કાનું હ?
માર દેજે ભાઈ.
આ ઘર અમારું હો.
તમારું ઘર હે?
પાસથી હો, પણ બનાવવા નહીં આવતા.
હા, ઘર પાસથી બનાવવાની હતા.
બનાવવા નહીં આવતા.
હારે ચાર દિવાલોનું બનાવે નહીં ઘર આર્યું? હા, પણ ધાબો બાબો ભરવા નહીં તે?
આ તાબુ ભરીને ઉપર એક કોયડી ખેંચવાની હો.
હા.
પચાણા આવો ભાઈ.
એ ભાઈ આવો તાણા અમે સમજાવીએ, ઉપર ધાબુ ભરવાનું હોય અને ઉપર.
આ એક તો પતંગ જગાઈ રહ્યો.
આ શ્લોક આપજે.
હા. હા ભૈલું, હું લા તો ડૉક્ટર નાની પાડી આવું ખાવાની. હા.
લસામાં નાખી.
હવે ખાવું.
પેલો કબીરો નાઈ ગયું નવું ના અરે પેલું ના બગાડે.
ખા બે જાય તો ખાલી.
તો લાગે ને તાર.
આજ તો બરોબર નહીં લાગી ને.
1:30 વાગી ગયો હતો.
1:30 વાગે આમ તો વહેલા ખાઈ લે, કોમે જઈ એટલે. ના વિસા બપ્પા કપાવા. હા.
એના બીજ દેખલે બાપા કરોડો ઉપર.
દાળ ભાત. એ વિશ્વા તો દાળ ભાત નહીં ખાવા? હા, હાર ખો.
કાકી, શું કરો છો? કોમ પટી ગયું?
વાહન ઘસવાનું હશે, બીજું પટી ગયું.
બધું.
હો.
શ્લોકનો તાવ આવ્યો તો દવા લાયા?
લાય દવા લાય, તાણા તો મોરું થયું કોમનું.
હા.
તારા તો કામનું મોરું થયું વાહન.
હા.
દાળ ભાત બનાવે એટલે વાહન એ વધારે છે.
શ્લોક શું કર? મમ લાયો? તું મમ લાયો? હે? મમ્મીને ચો ગયા હતા? બેચાજી કે બેચાજી જતા, ચો જતા? મમુ પાપડી શું કહેવાય? પાપી. પપ્પા ચો જ્યા? ચોકન જ્યા? બોબુ નાચવા એડી.
ગુંદ બનાવું.
ગુંદ બનાવે છે.
આ બધું કતરી દઉં ને અંદર નાખવા.
હા.
તમારે પાડી ગયો કોમ?
હા, બધું વટી ગયું.
તમારે તો જો કેવું પડ્યું વાહન વાહન. પણ મેં કીધું થોડો થોડો ગવાઈ નાખે, બનાવીને પછી ઘસી.
હા. ઘસી અંગાત જ.
ભરીએ ભરી.
ક્યાં કર રહે હો? હા, ઉભે ઉભે પીપી કરાય? ચડી ના કાઢો, ખબર પડતી. છોઈ કહી દે, છોઈ. કાકીને હવે ને સેતર હેડ્યા હ.
ગાઈસ, અમે ખેતર જઈએ છીએ. કાકાને આગળ જ્યાં, હું ધારા ચેડે જઈએ શાંતિ. અમાર સાયકલ હા ને એમના બાઈક હ, એટલે આગળ જઈએ છીએ. એ આગળ જાય ને અમે છેડે છેડે જઈએ.
આગળ ગાડી આવે છે.
આગળ ગાડી આવે છે, તારા સાઈડમાં લઈ લે.
ખેતર આવી ગયા. હા,
પડી ગયો રૂમાલ. અમે આવીએ.
તમે હું લાકડા વેણો હકું?
લાકડા
એરંડાનો ઢગલો કર્યો હો. અમારા કાકા એમના એરંડા આર્યા, પેલા એરંડા બધા અમારા.
આ બાટલો હોય રાખવાનો. હેડો તાણ. હજુ આગળ હેડવાનું. આ કોના એડા?
શ્લોક
આપણા નહીં.
પહોંચી ગયા.
બોલ, હા, આપણે બોયડી નહીં આવી કે ખેતરમાં આપણે છે.
ચોકા હશે ચોક આવું કે મને જ ખબર નહીં હોય તો ખેતર આ બનવું હોય ઓછું.
આ વાબલાન ઝાડ.
ચી ઓબલાનો? અરે આ ખીદડો કહેવાય.
ખીજડો કહેવાય.
ખીજડો કહેવાય. હું વાબલાન ઝાડ હો.
અરે એરંડા આપણા.
આપણા જો આપણા એરંડા આઈએ.
હારા આપણા એંડા. આ તને ખડકો આપણું ક્યાં?
પપ્પા. હમ.
હા,
હે.
ખડકો જઈશું, દાદા લાયા હતા ને. હમ.
હા, દાદા લાયા હતા.
એડા આપડા એડાની અંદર આવી ગયા.
હા, અમે ઈંડાની અંદર આવી ગયા, અમારા ખેતરમાં આવી ગયા છે.
ઈંડા.
નહીં વિશ્વ?
એડા આવી ગયા જો.
વિશ્વા શું લઈને આવી હે?
એડે હા ના બોકરો બનાવવા લઈને આવી.
બોગરો લેવાનો આવો કે
શ્લોક એ સિંગ હ, બધી સિંગ શું કહેવાય?
સિંગ.
હા, એ સિંગ હ, હજુ પાકી નહીં.
ઓર પાકીટની સિંગ નહીં આપણે.
સિંગ ચાહીએ. આ જો દાદા કોથળીઓ.
અલા પાપડી રે.
પાપડી જ છે ને
ઓ જોજે તો પાપડી આવી.
આ રહી જો, આ રહી.
એટલે ગમે તે ઓટો મારવા એ લઈને જાય પાપડી.
આ રહી જો.
આપણે લેશું અમે વર્ષ હો, ઉતારીશું પાપડી.
હવે આપણા ચાળિયા પડ્યા.
શ્લોક વાપર. ચેતનની મોજ.
ખેતરની મોજ લઈએ આજ તો, મોજ માણીએ.
હવે કેટલા જવાનું?
પેલા આપણે પોણીને મશીને
તો પોણી મશીને જઈએ આપણે, પોણી જોઈએ, મશીન જોઈએ કેવું થયું
પોણી પોણી
આમાં તડકો આવે.
નહીં. આમાં તડકો આવે.
મશીન હા આપણું
પેલા ખૂણા પર
બીજા મશીનો આગળ ચાલુ હતા,
ઓલા ખૂણા પર.
ચાલુ નહીં.
ચાલુ જ છે.
હા,
અને તારાને આમ ફરીને કેટલા જતા?
એ કરવા ટોકો પાડીએ.
હવે વેણતા વેણતા આવશે. આપણે તો અહીંયા મોજ કરીએ. જો મચ્છર આવે ને, મોજ કરીએ ને આપણે.
હા
આ વાડે આવી જાઓ એટલે સોયલો આવી જાય તમારે.
હા, હવે સહેલો આવશે આવશે. હેડી હેડી થાકી જવાય.
હું તો યા મજા આવી જાય આ ખેતરમાં પણ સવારે જવાય ને.
આ રહ્યું ને, આને ગુંદી કે આપણે ગુંદા કે ને એ રહ્યું કહેવાય.
આવી જા.
સિંગથી હોય આ ખવાય હો.
મારે કાચે ગુંદા આવી જાય.
હા, એ ગુંદર એ આ રે
હા જો આ ગુંદા આવી ગયા કાચા કાચા નાખ ખવાય.
લે, ખવાય જ ને
હા,
મારે એક પડી ગયું મારે
લે
હા, તે લઈ લો બીજું
ખાવું બોલા લે.
લે. આ મકોડો ચલો તાર પાર ને
ચાલુ બંધ. ખાવું એ ખાવું?
ગુંદા ખવા.
ગુંદા ખાવાની મોજ લો.
પેલા એમ નહીં કે ગંજેટો એમ કે ને, હા એ જ.
હમ
હેડો
હમ ચાલ ખેતર વિસ્તાર્યું દાદાનું.
ખવાય ખવાય. મને તો મજા આવી જાય.
હા, લીસા પેલું ખાવા. અમે તો પહેલા તને પેલા મહેનત બહુ પેલું ખાધો.
અરે જો હેઠળ હેઠળ ને આ પાકા આવે ને મજા આવી જાય.
એ પાકા નહીં તો એણી કહેવાય.
હવે
એને હારું પકડ પકડ પકડ. અરે
એરંડા ઉતારવાના તો હ, પણ આ બિયાન નહીં, એ લીલા કહેવાય, ના ઉતારે.
હુકા રે જો હુકા.
જો હા, હજુ તો લીલા હે રે, હજુ હુક્કા.
જે કાળા કાળા થઈ ગયા ને એ જ લેવાનું, ફૂકાઈ જઈએ.
એ આવા
લીલા
એ તો હુક્કા થઈ જાય માળો.
એ ઓલા
લેવાનું.
આ લઈ.
આપણું મશીન ઢોકેલું મેલ્યું હ, પાણી ભરેલું હ, પણ એરંડામાં પીવરાવણ ના પડે, કોરવણ રાખવાના.
એક એક ડૂબકી મારે નહીં કાકા?
હમ. નહીં આવો, એક એક જણા જઈને નહીં આવો.
એમાં આ શ્લોકનો
તરતા કોણ આવડો?
તું તરજે ને.
મને તો તરતા આવડે.
જાગન તો આવડતા હતા અમે.
શ્લોક પડતો નહીં ને તો ઢાળ હા.
તો
હા ગાઈસ, ખેતરમાં ઓટો મારીને થાકે, હવે બધા પાણી પીવા હા.
ભાઈ હંતા કોણ રમીએ.
અને પછી ઘરે નીકળીએ હવે.
ખેતરમાં મજા આવી જાય નહીં?
એક દાવ લઈ લો હંતા. બધી દો લાકડા.
હું નહીં આલું.
શું થયું વિશાવ થયું?
વિશ્વા પીવો, પપ્પા કે ભૂ પીવો.
બોલાવો પપ્પા બોલાવો.
પી લે.
ઢોળા ગાર કરે હા.
પીલે પીલે ના ઠેલી તો તૂટી જાય.
ગારો કરાય? પીલે ઓ મજા.
ના.
કરાય ના કરાય? ગારો કરાય? દાદા બોલો. મેં તો બોરા ખાવા બસ. દાદા બોલો.
ઓય બોરી નહીં આટલામાં છે, પેલા ખેતરમાં બધી કપાઈ જઈએ.
આ પાછળ નહીં હોય ચમન ભાઈ. આ ગયા મમ્મી હશે. અમે એડામ હેડવા માંડ્યા છીએ. આખું ખેતર છે અમારું. હ કાકા આવશે. હવે અમે ઘરે જશું તો બધી.
હા ગાઈસ, હવે વળતા થઈ ગયા.
હવે ઘરે જાહું.
હવે ઘરે જાઉં, પછી હાથ પગ ધોઈ ચા નાસ્તો કરશું, પછી રાખશું પાછા.
વિશ્વાસ ચોકડ બેહાર દીધી.
પપ્પે મને શું વિશ્વા બોલશે ગાગુ પિયા.
ખપે બેહાર દીધી. રોડ પર આવી ગયા છે. હવે અમે ઘરે જાહું.
જાગો નહીં ચલાવ લેતી.
કે શ્લોક.
મોઢામાં પાણી ભર્યું.
રોડ ઉપર જતા રહો.
ચલો રોડ પર આવી જાઓ.
રોડ ઉપર જતો રહે, રોડ ઉપર જતા રહો એટલે મેચિંગ કરો.
હવે અમે ઘરે જશું રોડ પસાર કરીને.
હા, તો રે આવા તો પપ્પા, એ તો હું બેહું પછી ખોરાક લેવાનું.
આવી ગયો લાકડાનો ભારો આવી ગયો.
આ લઈ લે વચ્ચે.
ખેતરે આવી ગયા બધા.
હાય બાપા, મને તો ફર્સ્ટ ફર્સ્ટ કોટો પહેરી ગયો, બોલો.
અંજી પોતું કરે હા.
હું હાથ પગ ધોઈ દીધા.
શૂટિંગ.
બધા ભેંસો વાળા કાકી અમને જોઈ રસાઈ કે
એક રોટલો ખાવાનો નહીં, હવે તો વહેલા વહેલા રોટલા ચાલુ થઈ ગયા.
હા.
જો આટલું વહેલા ખાઈ લે હું.
મમ્મી બા વહેલા વહેલા. હો, કાલે વહેલા નતા ખાઈ દીધું.
કાલ તો આજે અમે મોડું.
અને ધારા વટાણા ફોલી રહી હા લાકડા પર બેહીન.
તારા વટાણા ફોલવા બે લાકડો.
આ તો દાડો લાકડામાં જ જ્યો.
હમ.
મારે
તો ખેતરમાં મજા નથી આવી તારા?
મજા આવી ગઈ.
મારે રોધવાનું છે ને લાગે.
હા.
વાસે.
કરો અંજી ભાઈ.
લહણ ફોલું.
અંજી, તમારું વધે તો જીવ કાજુ લહણ ફોલા પૂડી તું.
હવારમ નહીં રતવાનું.
હા, ટિફિન માટે. અને જાગૃત હતી નહીં.
હા, રાતે ના.
તાણા.
એ તો કઈ તો કે ઢેબરાન ચા બનાવવાનો.
અમાર તો ખોદાય ચા.
હા, ચાલો.
ઓવે, તાર પપ્પા શાક રોટલા બનાવો.
શાક રોટલા બનાવવા.
ખબર નહીં હો.
તને માથા જુઓ પડ્યા?
ના, પેલા માટી નાખી આને.
કને માટી નાખી?
યુગાએ માટી માથામાં નાખી.
યુગાએ નાખી. આ એગો કરી રહ્યો છે તો ખરા. હમ? પાયર દોરી બધી અન.
જોયા હો ને.
શ્લોક, સેટર પહેર બેટા. ઘરમાં જઈએ. શું કરે ફૌજી એમાં? કરે ફૌજી તો રોવરાઈ દીધા લાગે ડુંગળી.
હો.
ડુંગળી રોવરાય?
ના રે ના.
નહીં રોવરાય?
હું બધાને રોવરાવ એવો ડુંગળીમાં હું રોવરાવતી હશે?
હે.
પણ થોડી થોડી રોવરાઈ જી હો.
હા, તમે કોઈના રવરાવો પણ બધાને ડુંગળી રોવરાવા. જો આ ડુંગળી.
આજે કઠ્ઠાની સબ્જી બનાવવાની છે.
અમારા ફૌજી તો રોઈ ગયા. અહીંયા અમારા વિશ્વા તો આજ તો ખેતરમાં જઈને આવી તે થાકી જાય, શું જ જઈ આજ તો.
આબુ નહીં પડે.
બહાર પડ્યો. અહીંયા ગઠ્ઠા બફા મેલી દીધા. ગઠ્ઠા થઈ જાય એટલે પછી લસણ મેલી દઈએ ને. હા.
ગઠ્ઠાની સબ્જી.
થઈ જાય.
આ ગઠ્ઠા નાખી દો હવે.
હા, ગઠ્ઠા લસણ બે બાફી દીધું.
કમ્પ્લીટ.
ગઠ્ઠા અને લસણની સબ્જી બનાવી આજ તો. નહીં ટમટમાટ.
શિયાળાના ગઠ્ઠા.
અમારા ફૌજી બનાવી, એની ફેવરેટ ગઠ્ઠાની સબ્જી. નહીં ફૌજી? તો ગાઈસ, અમે તો હવે ખાઈ લીધું. કેટલા વાગ્યા? 8 વાગ્યા. હજુ વાસણ ઘસવાના બાકી છે. હવે બધું મેલીને વાહન ઘસી દઈએ, કચરા પોતું કરી દઈએ. શ્લોક ઊંઘી જશે આજ તો, હજુ તાવ ઉતરે નહીં. મમ્મી ખાઈને બેઠ્યા, ટીવી જોઈ જઈ, ફૂમતાજીની કોમેડી.
હવે ઘડીક વાર આરામ કરી પછી મમ્મી જશે ભજનમાં રામાપીરના મંદિરે. વિશ્વાસ વિશ્વા અને પપ્પા બંને તો ખાઈને ઓટો મારીએ ઊંઘવા દે. વિશ્વા, હું લે આ દુકાને? મમ્મમ લાયા? હે એમાં ઓલી લાવી? ના લાવી?
પાપા થઈ ગયું કે.
પાપા થઈ ગયું? હા, આવું ના કરાય હો. આમ બિયા ઓલે લાવી ચાલ. તો ગાઈસ, હવે કેટલા 10 વાગી ગયા છે, તો હવે ઊંઘી જઈએ અમે. વિશ્વા એકલી જાગા, શ્લોક ભાઈ અમારે ઊંઘી ગયા, તાવ આવે એટલે દવા પીને હુઈ ગયા. ફૌજી એવા ઊંઘમાં આવ્યા. ફૌજી, good night.
Good night.
જય માતાજી.
જય માતાજી.
જય રામાપીર.
જય રામાપીર. Bye bye.
Bye bye. Good night. Good night.